એ બા, એ હાલો ને, કોણ નથી રેતી?
હું આ સોડી રાયડું નાખે છે? એ શું કેસ બટા તું?
એ આ રેતી નથી, રો રો કરે હે.
અરર, એ બટા તું ઘડીક છે ને આને રમાડ, હું બે રોટલા બનાવી નાખું. હમણે તારી ફૂઈ આવશે ને વાડીએથી તો બાદ છે મારી હારે.
હે બા, તમારે હારે કાં રોજ ફઈ બાજે હે ને મન કાં ઝટિયા ઝાલીને મારે હે?
એ બટા, ઈ તને નો ખબર હોય, તારા ફઈને છે ને દીકરો જોતો તો અને આ દીકરી ધાવણી થઈ ને એટલે તમે બે બોનું થયું ને એટલે તારા ફઈને નથી સારું લાગતું, એટલે મારી હારે બાજે છે.
હે બા, એમાં તમારો થોડો વાંક કહેવાય, ફઈ તો ગાંડા કહેવાય.
એ બટા, એવું ન કહેવાય, તારા ફઈને છે ને ઓછું લાગી જાય. બટા તું ઘડીક આને છે ને રમાડ તારી બેનને, તા હું છે ને બે રોટલા બનાવી નાખું હો, રાખજે.
એ હાલીને ખાયો ઘા.
હાય, મારી પગ દુખવા માંડ્યા મને તાજ પાણી વારી વારી.
હવે પોતે વાયરું થોડુંક ને કે પગ દુખવા મીંડ્યા.
અલી પણ રેતું જ નથી પાણી ના કરે, તું જોતી નથી, ભૂખે એવી લાગી હે.
એ સુમલી, એ આ શ્યાં જઈ? એ પાણીન કરશો ભરીને દે.
એ હાલો પાણી.
એ અને મારા મોઢા હામું જોઈને ઊભું નથી રહેવું. એ ખાવાનું કાઢ, આમ પાણી રેડ મૂકીને આવ્યું હે.
એ પણ દયાબેન, માર સોડી છે ને આજ રેતી જ નથી, એટલે છે ને મેં રોટલા શાક કાંઈ બનાવ્યું જ ન. તમે ઘડીક વાર બેહો ને તો હું ઘાય ઘા હે ને રોટલા બનાવી નાખું.
અરે અરે, એ આમ તો જો, આ મારી માં કે છે મેં હજી રોટલાય નથી બનાયા.
એ પણ દયાબેન, તમે ઘડીક વાર અહીં બેહો ને હું હે ને ઘાય ઘા રોટલા બનાવી નાખું.
અરે એ આ મારી માં કે છે ઘડીક એ અમે અહીંયા બેહવા નવાર્યું છે, અમારે અહીંયા વાડીના કામ ન હોય. એ આમ તો જો, આ સોડી સોડી કરીને તો એ કાંઈ ઘરના કામ નથી કરતી.
ઓય બાપા રે,
એ મારી માં, તને કેટલી દાન કીધું છે હે કે અમે આવી એ તા તારે ખાવાનું તૈયાર રાખું. ભૂખ કેટલી લાગી છે મને.
એ અમે પાછું આવીને, એ હાલ આપણે બે પાછું ગાયો ઘા વહી જાય, નકર પાણી છાંય પગ છે. અને અમે પાછું આવીને એ તા ખાવાનું બનાવી નાખજે, નકર આને ખાડો કરીને દાટ દીશું હવે.
ઓય બાપા દયા, મને તો ભૂખે એવી લાગી છે, હું કરું? મને તેમ કે ખાવાનું આ છીબરીએ બનાવ્યું હશે.
નકરી છોડીને લઈને આમાં મામા જ કરતી હશે આ.
એક તો મારી માને કીધું તું કે છોકરો અમારે જોઈ અને તો છોડી દાની થઈ તોય અમે કાંઈ ન બોલ્યું, પણ હવે તો તું ઘરના કામ ન કરતી, નકરી છોડી જ લઈને પડી રે.
એ હાલ ઈના હારે હવે કાંઈ માથાકૂટ ન કરવી, આ તો કાયમનું થયું.
એ હાલ દસ રૂપિયાનો ભાગ લેતી જઈને ખાતી જઈ.
એ દયા, આનો તો રોજનો કંટારો થયો. એ હું તો કહું છું, એ દયા, આપણે કાંઈક આઈડિયો કરી. હવે આપણે જ કાંઈક કરવું પડશે, નકર આ રહીને આપણને આવી રીતે કાયમ ભૂખ્યું મારશે.
એ પણ શું કરવું એનું મારે હવે?
એ દયા, હું શું કહું છું તને, ઓલી નનકી સોડી રહીને એને ઉપાડી સાની માની અને શાક નાખી, એટલે ટેમે આપણને ખાવાનું તો જડે.
એ ઈ તારી વાત હાચી. એ મને તો ઓલી મોટી છોડી રહી ને ઈ જન્મીને ત્યારે મને એવું થયું તું કે તારે બે છોકરા અને એને આ બીજે છોડી થઈ, હવે એનું શું કરવું?
બે સોળીઓનું આ જમાનામાં પૂરું શા કરવું? આ રહીને ઈ મારા દેરને ભૂખ ભેગો કરશે. એક
એક તો બાન બાપુય નથી અને આ પહેલાનું તો આ પૂરું નહીં પાડી કે બે છોડ્યું, અને આ જમાનો કેટલો આગળ વહી ગયો હે.
હાચી વાત છે. એ આપણે ઈ જ કરી. હાલ આપણે સાની માની સોડીને ઉપાડી અને શાક વગડામાં નાખી.
એ હાલ ઈ જ કરી, નકર તો આપણે બે કાયમ આમણામાં જ રીશું.
હાચી વાત છે. આ છોકરું આમથી આમ લઈને જશે, આમથી આમ લઈને જશે અને કાંઈ ઝગનો નહીં કરી દે. હાલ હિંમત કરી.
માર બોંડાઈ પાટલે બેસી રાઈ, પાટલે જો ખસી, માર બોન આવી હસી. આ માર બોન ઉઈ જાય ને તે માર બાએ થોડું ખાવાનું બનાવ્યું હોય ને તો હું ખાઈ લઉં, નક માર ફઈ આવશે ને તો મને ખાવાનું ને ખાવા દે ને મને ને માર બાન બેન મારશે. હું ગાંગા ખાઈ આવું પેલા.
છોડી શા?
બોન, હવે તું ઉઠીશ ને એટલે હું તારી પાસે ને પાસે રહીશ. માર બોન ક્યાં? માર બોન ક્યાં હોય છે? હું તાર હું રહેવીને જ જઈ હતી. એ બા, એ બા,
એ શું સોડી તું રાયડું નાખેસ કેરની?
એ હું આ બોન ને હું રહેવીને જઈ, બોન હે જ નહીં.
હાય હાય રામ, માર સોડી એમાં એ બેટા બોન ક્યાં ગઈ?
હું તો આયા જ હું રહેવીને ખાવા આવી હતી.
એમાં માર સોડીને કોણ લઈ ગયું છે અહીંથી? એ બેટા, આ કોઈ આવ્યું તું?
હું તો ઘરમાં આવી જઈ હતી.
એમાં મીંદડા બિંદડા તો નહીં બેટા લઈ ગયા હોય ને બોનને? એ સાઉનમાં તમને મેં કોઈ દી નહીં યાદ કર્યા, પણ આજ હું યાદ કરું છું. એ સાઉનમાં માર છોડીને કોક લઈ ગયું. એ સાઉનમાં, એ સાઉનમાં માર વારે આવો.
એ આજે મહામી વેળાએ સાઉન્ડ માયા આવજો રે. એ ભગવાન, માર છોડીને કોણ લઈ ગયું?
હા મારી દીકરી, હું જાણું છું કે આજથી લગણ તે મને કદી યાદ નથી કરી. તારી માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છતાંય ત્યાં ચાઉને કદી યાદ નથી કરી. અને મારી દીકરી, આજે ત્યાં ઝાંખી જોગણીને જગાડી છે હો. જો તારા દુઃખને હું ઘોટલો ભરીને પી ન જાઉં ને તો માનજે કે હું ચાઉંડ આવી હતી.
કે મારી માં રેખલી, કે આ ડોહો આપણને ભારી ગયો, કોઈ કહી તો નહીં દે ને કે આ સોડી લઈને જાય છે.
મારી માં મૂંગી મર, એ ઈ તો આપણને દેખશે નહીં, બીજા કોક સાંભળી જશે, અહીંયા ઊભું ન રહેવાય.
એ પણ મને બીક બહુ લાગે છે.
એ મારી માં, ઈ ડોહો અમથોય બાડો છે, એ ઈ આપણને ભારશે નહીં. એ મર ખાઈ ખા.
એ મગન, એ ભલામણા કાંઈક ઘીરે ધ્યાન દે, ઘીરે ધ્યાન દે.
શું એટલે?
તારી બોનને ને તાર ભાભીને કાંઈક કહેવાય કાકા, બિચારી તારી વહુને એને કેવી કંદડે છે બિચારી, માથે માછલા ધોઈ નાખ્યા. દાદો કાંઈક કયો, કાંઈક કયો.
પણ સગના, એ તો મને ખબર છે કે બહુ કંદળ છે મારી વહુને. જો મારી વહુને કહું તો મારી બોન રિયાય, મારે ક્યાં જવું? અને બોનને કહું તો વહુ રિયાય.
ઈ હાસુ, પણ તું કાકા કાંઈક કહેવાય તાર ભાભીને ભલામણા. ઓલી બિચારી છોડીને ને તાર વહુને એક દી હું અહીંયા બજારે નીકળ્યો ને દાદા કેવું બોલતી હતી તાર ભાભી.
પણ માર ભાભી પહેલાથી ને આડુતરી છે, તને ન ખબર?
એટલે પણ એ હાસુ, પણ લે ભલામણ કઈ કહેવાનું નહીં. ભાઈ માં દાદો કેવું કરે છે અને એને બિચારીને મા બાપ નથી. હવે તારી વહુ જઈને કે કીને કે લે.
એ સગના, ઈ તો તારી વાત હાચી, પણ માર વહુ છોડી ધાવણી થઈ ને એટલે ઈ બે નથી હાલ લાગતું.
એ તારું હાસુ છે, પણ હવે આ તો હું તું ભાઈ બન છો એટલે હું તને કહું, નકર મારે શું કહેવાની જરૂર છે? ક્યાં લે.
એમ નહીં, સોડી થોડી નાખી દેવાય. સોડી તો લક્ષ્મી નો અવતાર કહેવાય સગના, ઈ આપણા હાથમાં થોડું હોય કાંઈ.
એ હાસુ. અય ટપુ દાદા,
કયો છોકરો બેઠો છે?
એ ટપુ દાદા, એ હું નોંગલાનો છોકરો Shagno, Shagno બેહો બેહો.
સગનો છે કે આ દેવ એમ એ
એ ટપુ દાદા, નો હોય તો તે મોતીઓ ઉતરાય આવો દાદો, કઈ ભારતા નથી તમે.
તો હવે જાવું છે, પણ હવે કઈક પૈસાનો થોડો જોગ થાય ને તો. પણ હે સગના, આ છોકરો બીજો કયો બેઠો છે?
હા
બહુ દેખાતું નથી.
એ ઈ ઓલો magno માર ભાઈબંધ ટપુ દાદા.
magno છે એમ ને?
હા
ઠેક. તને કહું સગના, બે છોડ્યું આમ નીકળ્યું ને તું ઘણો ધ્યાન કરી, પણ મારું દાખલો કાંઈ દેખાણું નહીં.
હા હા,
કાખમાં કાંઈ હતું ખરું, દેખાણું નહીં. હું તો બસ આમ નજર કરતો કરતો આમે વયો ગયો.
ઈ હાસુ ટપુ દાદા, તમે હવે મોતી ઉતરાય આવો ને તો કાંઈક આવું તમે ભારતા થાવ ભલા મને.
હવે કાંઈક કરવું પડશે હવે.
તો પછી હે એલા.
એ ન હોય તો પાંચસો પાંચસો અમાર પાસે લઈ જાય.
હા, પણ આ પાસે કેમ કાંઈક લઈ જાય છે મારું, કાંઈક થોડાક હું કરું, કાંઈક થોડાક તમે દઈએ, બીજું શું?
હા.
તો જો મારી માં કેવી રોવે છે.
એ હું ઈ જ જોઉં છું, કોઈ હાંભરી નો જાય, નકર કોક ધોળા ધોળ આવશે. એ હાલ ઘરે ખા.
એ મારી માં એ ઈ બાજુ શ્યાં જાસ? એ ઓલો લીલો રહ્યો ને અહીંયા મૂકી દઈ, એટલે આયા કોક જનાવર પાણી પીવા આવે એટલે ખાઈ જાય
એ બોલ, તારી વાત હાચી હો દયા. કઈક જનાવર ખાઈ જશે ને એટલે આ સોડીના પતોય નહીં લાગે અને કોઈને કોઈ દી ખબર નહીં પડે.
અને બલા જાય આપણા ઘરમાંથી.
એ રોઈ લે રોઈ લે, તારે જેટલું રોવું એટલું રોઈ લે. યદુની કંદરી ખાઈ જતી.
મારી માં એ હાલ, નકર કોક મારી જશે આપણને.
જ્યારે તારા મા બાપે મારું મંદિર બનાવ્યું હતું ને ત્યારે મેં વચન આપ્યું હતું કે તારી દીકરીના રખપા હું ચોટીલાની ચાઉંડ કરીશ હો. હું આવું છું મારી દીકરી, હું આવું છું. અને વિધાત્રીના લેખમાં કદી મેઘ ના હોય. બીજાની માં દીકરી જોઈ અને પોતેની ન ગણે અને કુકરમાં આત્મે તો તેને તેના પાપની સજા મળવી જોઈએ. હવે ભોગવો તમારા પાપોની સજા. અને મારી દીકરી, તમે એક દીકરી હોવા છતાં એક દીકરીની વેદના નથી સમજતી. ભલે તમે આ દીકરીને અહીંયા મરતી મૂકીને જાઓ, પણ આ દીકરીનું બાવડું તો આ ચોટીલાની ચાઉંડ પકડશે હો. તો લાય હું એક ડોશીનું રૂપ લઈ અને આ દીકરીને એની માને સોંપી આવું. સાની રહીશા મારી દીકરી, તું રોતી સાની રહીશા. જ્યાં સુધી તું મારા હાથમાં છો ને ત્યાં સુધી હું તારો વાળ વાંકો નહીં થવા દઉં. અને તું મારા હાથમાં છો ને એમ માનજે કે તું તારી માના હાથમાં છો મારી દીકરી. હાલ મારી દીકરી, હું તને તારા ઘરે મૂકી જાઉં.